અંકલેશ્વર ખાતે વીર તેજાજી સેવા સમિતિ દ્વારા મહાશિવરાત્રી નિમિત્તે નવમું સ્નેહ મિલન સમારોહ યોજાયો. ભરૂચ જિલ્લાના અંકલેશ્વર શહેરમાં વીર તેજાજી સેવા સમિતિ દ્વારા પવિત્ર મહાશિવરાત્રીના અવસરે નવમું સ્નેહ મિલન સમારોહ ભવ્ય રીતે યોજાયો હતો. આ કાર્યક્રમમાં જાટ સમાજ અંકલેશ્વર ભરૂચના આગેવાનો, સમાજના યુવાનો તેમજ મોટી સંખ્યામાં સમાજજનો ઉત્સાહભેર હાજરી આપી હતી. કાર્યક્રમની શરૂઆત ભગવાન મહાદેવના પૂજન અને આરતી સાથે કરવામાં આવી હતી. કાર્યક્રમ દરમિયાન જાટ સમાજ અંકલેશ્વર ગામના પ્રમુખ શ્રી લક્ષ્મણ રામજીના માતાજીના અવસાન નિમિત્તે તેમને શ્રદ્ધાંજલિ અર્પણ કરવા માટે એક ક્ષણનું મૌન પાળવામાં આવ્યું હતું. આ અવસરે સમાજના આગેવાનો દ્વારા સમાજમાં એકતા, સંસ્કાર અને પરંપરાઓ જાળવવા અંગે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. સાથે સાથે ભક્તજનો દ્વારા ભજન કીર્તન દ્વારા ધાર્મિક માહોલ સર્જાયો હતો. સ્નેહ મિલન સમારોહ દરમિયાન સમાજના વરિષ્ઠ આગેવાનો દ્વારા યુવા પેઢીનો શિક્ષણ, સંસ્કાર અને સમાજ સેવા તરફ પ્રેરિત કરવામાં આવ્યા હતા. કાર્યક્રમમાં ઉપસ્થિત મહેમાનો અને સેવાભાવી કાર્યકરોનું સન્માન પણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમને સફળ બનાવવામાં બદલ વીર તેજાજી સેવા સમિતિ તથા સેવાભાવી યુવાનોનો સમાજજનોએ આભાર વ્યક્ત કર્યો હતો. સ્નેહ મિલન સમારોહ દ્વારા સમાજમાં એકતા અને ભાઈચારાનો સકારાત્મક સંદેશ પ્રસરી રહ્યો છે.